Anand જિલ્લામાં આવેલા ખંભાત મામલતદાર કચેરી ખાતે આણંદ જિલ્લા પોલીસ વડા જે જે જસાણીની અધ્યક્ષસ્થાને તાલુકા સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો. ખંભાત મામલતદાર કચેરી ખાતે આણંદ જિલ્લાના પોલીસ વડા જે જે જસાણીની અધ્યક્ષતામાં તાલુકા સ્વાગત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં 9 જેટલા અરજદારોની અરજીઓ આવી હતી. જે અરજદારો પૈકી 7 અરજદારો હાજર રહ્યા હતા, 2 અરજદારો ગેરહાજર રહ્યા હતા. જે અરજદારો હાજર હતા તેમાંથી 5 જેટલી અરજદારોની એ અરજીઓ હતી તે સંપૂર્ણપણે નિકાલ કરી અને સંતોષકારક જવાબ આપવામાં આવ્યો હતો અને 2 અરજદારોની અરજીઓ હતી તેમાં વધુ અભ્યાસ કરવાનો હતો, તે અરજીઓને પેન્ડિંગ રાખવામાં આવી હતી અને તે અરજદારોનું કહેવામાં આવ્યું કે આ સ્વાગત કાર્યક્રમમાં આપની આ અરજીઓનો નિકાલ કરવામાં આવશે. આ તાલુકા સ્વાગત કાર્યક્રમમાં આણંદ જિલ્લા પોલીસ વડા જે જે જસાણી, ખંભાત મામલતદાર એમ બી ભોઈ, તાલુકા વિકાસ અધિકારી અને વિવિધ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ અને અરજદારો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ભાવિન ડાબી, Divyang News, ખંભાત.